મોરબીમાં સસ્તી દારૂની બોટલમાં સ્ટીકર ફેરવી મોંઘી બોટલના ભાવે વેચાણ, મુદામાલ જપ્ત કરાયો. એક ઇસમનું નામ ખુલતા પોલીસે તપાસ ચલાવી. ગુજરાતમાં કહેવા પૂરતી દારૂબંધી છે તે સૌ કોઈ જાણે છે. દારૂબંધી હોવા છતાં દેશી અને વિદેશી દારૂનું અનેક સ્થળોએ વેચાણ થતું જોવા મળે છે, તો ક્યારેક પોલીસ રેડ કરી મુદામાલ પકડી લેતી હોય છે. આટલું ઓછું હોય તેમ હવે બુટલેગરો વધુ કમાઈ લેવાની લાલચમાં સસ્તી દારૂની બોટલો મંગાવી તેમાં મોંઘી બ્રાન્ડના સ્ટીકર લગાવી વેચાણ કરતા હોવાનો પર્દાફાશ થયો છે. Morbi એલસીબી ટીમે મુદામાલ કબજે લીધો છે. તો આરોપીને ઝડપી લેવા તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. Morbi એલસીબી ટીમ પેટ્રોલિંગમાં હોય દરમિયાન બાતમીને આધારે રણછોડનગર સાંઈ બાબા મંદિર આગળની શેરીમાં આરોપી અલ્તાફ ઉર્ફે રાજા સોકત ખોડના મકાનમાં રેડ કરી હતી, જ્યાં આરોપીના મકાનમાંથી ભારતીય બનાવટની સસ્તી ઇંગ્લિશ દારૂની બોટલો મંગાવી તે સસ્તી ઇંગ્લિશ દારૂમાંથી દારૂ બહાર કાઢી ઇંગ્લિશ દારૂ મોંઘી બ્રાન્ડેડ ઇંગ્લિશ દારૂની ખાલી બોટલમાં ભરીને તેના પર ડુપ્લિકેટ ઢાંકણા સ્ટીકર લગાવી દારૂનું વેચાણ કરવાના હેતુથી તૈયાર કરી તે બોટલો બ્રાન્ડેડ અસલ નહીં હોવાનું જાણવા છતાં બ્રાન્ડેડ તરીકે ઉપયોગ કરતા હોવાનું ખુલ્યું છે. જ્યાં સ્થળ પરથી પોલીસે અલગ અલગ બ્રાન્ડની દારૂની બોટલ નંગ 41 કિંમત 14,350 રૂપિયા તેમજ અલગ બ્રાન્ડના ઢાંકણા નંગ 324, વ્હિસ્કી બોટલ પર લગાડવાના સ્ટીકર નંગ 140 તેમજ પ્લાસ્ટિક ઇન્જેક્શન દારૂની ખાલી બોટલ નંગ 390 અને ટેપ રોલ ડિસમિસ સહિત કુલ 14,490 રૂપિયાની કિંમતનો મુદામાલ જપ્ત કર્યો છે. રેડ દરમિયાન આરોપી અલ્તાફ ઉર્ફે રાજા સોકત ખોડ રહે જોન્સનગર વાળો હાજર મળી આવ્યો ના હતો, જેથી પોલીસે આરોપી વિરુદ્ધ બી ડિવિઝન પોલીસ મથકમાં ગુનો નોંધી તપાસ ચલાવી છે.